નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદના લાઠીદડમાં ચૂંટણી મતદાન બાદ મારામારીની ફરિયાદ નોંધાઈ. સરપંચ ઉમેદવારના પતિ પર પાંચ શખ્સોએ પાઇપ ધોકા વડે હુમલો કર્યો. બોટાદ જિલ્લાના લાઠીદડ ગામમાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદાન પૂર્ણ થયા બાદ મારામારીની ઘટના સામે આવી હતી. સરપંચ પદના મહિલા ઉમેદવારના પતિ અલ્પેશભાઈ ઝાપડિયા પર પાંચ શખ્સોએ હુમલો કર્યો હતો. પોલીસ ફરિયાદ દાખલ કરીને આગળની તપાસ શરૂ કરી છે. આ ચૂંટણીમાં સરપંચ પદ ઓબીસી અનામત હોવાથી ત્રણ ઉમેદવારો ચૂંટણી મેદાનમાં હતા. અલ્પેશભાઈની પત્ની પણ સરપંચ પદના ઉમેદવાર હતા. મતદાન પૂર્ણ થયા બાદ કેટલાક શખ્સો સાથે બોલાચાલી થઈ હતી. આ દરમિયાન પાંચ શખ્સોએ પાઇપ અને ધોકા વડે અલ્પેશભાઈ પર હુમલો કર્યો હતો. ગંભીર ઈજાઓ થતાં અલ્પેશભાઈને સારવાર માટે બોટાદની સોનાવાલા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. પોલીસે ઘટનાની જાણ થતાં ભોગ બનનાર અલ્પેશભાઈનું નિવેદન નોંધી તપાસ શરૂ કરી છે. અલ્પેશભાઈએ હોસ્પિટલમાંથી મીડિયા સાથે વાત કરી સમગ્ર ઘટનાની વિગતો આપી છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD Dastak ન્યૂઝ, પાયલ મકવાણા, બોટાદ.